ધોરાજીમાં પોઠીયાવાલા મેમણ જમાત દ્વારા ફ્રી નિદાન કેમ્પ ચામડીનો યોજવામાં આવ્યો હતો. ખાસ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નિલેશભાઈ સેવા આપી હતી. 200થી વધારે દર્દીઓને લાભ લીધો હતો. પોઠિયાવાલા મેમણ જમાત દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જરૂરતમંદ દર્દીઓને દવાઓ ફ્રી આપવામાં આવે છે. મેમણ જમાત દ્વારા છઠ્ઠો કેમ્પ યોજવામાં આવ્યો હતો. પોઠિયાવાલ મેમણ જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ, સેક્રેટરી બાસિતભાઈ પાનવાલા, આયોજક અફરોઝભાઈ લકડકુટા નિદાન કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા ખાસ યાદીમાં જણાવ્યું હતું, પોઠિયાવાલા જમાત હંમેશા ગરીબ દર્દીઓ માટે સક્ષમ છે. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
હું હાજી ઇમ્તિયાઝ પોઠિયાવાલા, પ્રમુખ પોઠિયાવાલા જમાત. આજરોજ ચામડીનો નિદાન, ચામડીનો ફ્રી માનવ સેવા હેતુ માટે ફ્રી નિદાન કેમ્પ જરૂરિયાતમંદ દર્દીઓ માટે રાખેલ છે, જેમાં સાર્વજનિક કેમ્પ છે અને આ છઠ્ઠો કેમ્પ છે. ફ્રી દવા આપવામાં આવે છે. ફ્રી ડાયગ્નોસિસ ડૉક્ટર જોશીના માર્ગદર્શન હેઠળ ફ્રી દવા આપવામાં આવે છે અને ફરી એક વખત પણ હોસ્પિટલે જાય તો ફ્રી ડાયગ્નોસિસ કરી આપવામાં આવે છે. માનવ સેવા માટેનું આ કેમ્પ યોજેલ છે.